ભાઈ આયો મારો.
આઠમ આવી ગઈ, હવે નિવેદ બેદ કરવા પડશે. પેલા બે ભેગા થયા નહીં. એટલે જતો આવું ખેતરમાં ને ભેગો થતો આવું ને કહેતો આવું કે કોઈક ઉઘરાણું આવે આલે તો નિવેદ બેવેદ કરીએ વળી. શું કર્યું લે?
એટલે પાણીઓ તળાવું.
આપણ નિવેદનું ઉઘરાણું બુઘરાણું હવે આઠમમાં એ જ કરવાનું છે, ઉઘરાણું આલો કે.
હાલે કોમ ચાલુ થયું હવે.
હા હા.
બે દાડા પોકા દઉં.
એટલે આપણે 350 ભાગમાં આવી આલજો.
હા, તમે હાલ દો, તમારા પાસે હોય તો હું હાલ દઉં તમને.
હા, તો પણ કાલ ટાઈમે આવી જજો પાછા, ભૂલો નહીં.
હા હા
ફેર કહેવા ના આપવું પડે મારે એમ આ ખેતરમાં પાળીઓ કરે એમ ના રહો.
હા, કહેવા નહીં આવવું પડે. હા હા, આવી જાઓ કાલથી.
હા હા, ભૂલો નહીં.
હા.
ખેતરમાં દેખાતું નહીં લાગે, આમાં ઊંઘ્યો હોય એટલે જોવા દેજે. કને આ તો જોરદાર ઊંઘ્યો, ઉઠતોય નહીં, માહિતી વાસેલો. હું કરું મારે? ઉઠો તો સારી વાત, હવે ખોલો તો વળી.
લે આ ચિયો કાકા હતા ઊંચા રોડ મારા જો ઊંઘવા દેતા નહીં. હા, શાંતિ રાખે, ખોલો ઊંચી હો.
ખોલ કે ભાઈ, તારે બહુ દાડાના ઉજાગરા લાગે છે.
અલે કુંવારી વાળી જે ઉજાગરો જો એમ તાન.
તો આજનો ભાઈ પોણી પોણી કરીને હું જ કરા આખો દાડો.
આ બોલો, કોમે આયા હતા કોઈ?
વાહ, કીધું આ આઠેમાં આવે તે નિવેદ કરવાનું, ઉઘરાણું બુઘરાણું.
હા, પણ યાર, આ વ્યવહારમાં ઊભું રહેવું નહીં.
ચમ યાર?
ના.
આવું હાલવા નહીં?
ના, આપણને નહીં હાલવાના.
તો શું કરશો?
એ તમારી રીતના તમારે જે કરવાનું એ કરી દેજો, આખો વ્યવહારમાં ઊભું રહેવું નહીં.
એટલે મારે એકલા જ ભાગ હાલવાનું, મારે એકલા જ કરવાનું?
હા, ઊંઘ્યાનું ઉજાગરા આવે ને ત્યારે ઊંઘ્યો તો તમે ઊંઘ બગાડી અમારી.
હા, તો ભૈયા ભેગું ભાગ આવા વ્યવહારમાં મારે કહેવા આપવું જરૂરી. એકાલ ઉઠીને મને કહેતું કે તારે ત્યાં જવાય નહીં કહેવા.
એ તમે તમારી રીતના જે કરો એ કરી નાખજો યાર.
કન્નક એટલે આ ભૈયા ભેગું ભાગ આવે તે વ્યવહારમાં તમારે આલવો હોય તો હું તો કઈ છૂટો.
ભાગનું જ બધા તાવ કૂટા છે એટલે.
હવે કાલ ઉઠીને મને કોઈ ના કહી દો તું કહેવા નતો ગયો.
ના ના, તો વાંધો નહીં.
તો નહીં, હાલ લેડો તાર. હવે હું જાઉં.
હા.
તમારો ભાગ આલો તો તમારી ઈચ્છા, ના આલો તો તમારી ઈચ્છા, બરોબર?
હા.
હું કહી દીધું.
હા.
ઊંઘવા તમને વાસીને તમારે ઊંઘવા તો હો.
એ હા. હા હા.
સારું. પેલો કે મજૂરી ના આલું તો આલું ને તમારે પાવા ચાલ દે પછી હાલે. પેલો પડતો નહીં. હવે કરવું સારું, નિવેદ કરવાનો હોય કાલ આઠમનો અને પૈસા આવે ને જોર ઉપાધિ થઈ આવી. શું કરશું તમે હવે?
લ્યા તારી.
એટલે આવો.
જય માતાજી નાયણાજી.
બે બે આવો.
તમે યાર કોઈ ટેન્શનમાં આખું
લે ભાઈ, નિવેદનું પૂછવા જતો કીધું આઠેમાં જ ઉઘરાણું જ છે, ભાઈઓને તો કહેવું પડે ને આપણે.
કેવું પડે.
કે કહેવાનો તો આયા તે એક ખેતરમાં પાળિયા કરતો હતો, તે કીધું જ કે તમારે પાણ હોય તો આલી દેજો, કાલ હું હાલ દઈ.
હમ હમ હમ
એકને જ કહેવા જો તે 3 10 દાડાનો ઉજાગરો, ખાટલો ઢાળીને ઊંઘ્યો હતો. કીધું તે તો ઓમ સન તેમ સન નહીં આલો, મારું કામ થતું નહીં.
એવું કે છે ચિયો ભાઈ એવું કહેતો હતો નહીં આલું એવું.
હું કહું આલું તો તારી. પેલો રહ્યો ને નેનો.
આપણો ગોવિંદ.
ગોવિંદ.
ગોવિંદ કહેતો હતો એમ?
ગોવિંદ કે નહીં આલું, પાવર કરવા માંડે.
ચમ?
શી ખબર. હું કહું યાર આલવા હોય તો ના આલવા હોય તો કોઈ નહીં, આ તો બધાનું મારા દેવનું કામ ને 12 મહિને મારે ઉઘરાઈને મારે કહેવું જરૂરી, એમ ના કહું તો કે કહેવા નતા આયા.
દેવનું કોમ હવા સાચી વાત સાચી. તમે મોટા નહીં યાર પા, તમારે જ બધું કરવું પડે.
હા, આપણે કીધું.
એટલે અમારા જ હમણાં ફોન આવ્યો હતો મારા ભાઈનો કે પેલું માતાજીનું ઉઘરાણું. મૂકો હેડો હમણાં હાલું, બરોબર? કોઈ નહીં, હેડો ગોવિંદને હું સમજાવું. જો હા ગોવિંદ
ચલો એ તો શી ખબર ઘેર હશે, હું ઘેર ગયો તો ઊંઘ્યો તો.
ફોન કરું હું બોલાવું હાલ તેડકાવું યાર.
કરજો ફોન, મેં કીધું બોલાવો બોલાવો.
ના ચમ પાડો તમને કોઈ બોલે તો વધારે
હા, અવળું બોલવા માંડે મોટી એટલે ના વધારે તો એટલે ભાઈ નહીં આવવાનું અમને તેમને.
એવું કહેતો?
હા, પૈસા પૈસા નહીં માં પાહન ના.
અરે એવું થોડું ચાલે યાર, વ્યવહારમાં તો જે થતું હોય એ તો થાય જ ને.
ના ચાલે વ્યવહારમાં યાર, આપણે કહેવું ફરજમાં, અને આપણે કહેવા જાય કોઈ ગુનો કરે?
અને તમે તો યાર એક સેવાનું કામ કરી રહ્યો. ના ના, હમણાં હાલ જ હું ફોન કરું, ભાઈ એને બોલાવું.
ચોથી આયા ને ચીવા આવ્યો ને ઊંઘવા દેતો નહીં, ઉજાગરો હોય ને તાણ કોઈ તો કે.
આવું કહેતો તો? હા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહેજો એક મિનિટ, તમે હાકો મને ફોન કરીને બોલાવજો.
હા બોલા.
હમ એક મિનિટ, ગોવિંદનો નંબર હોગવા દેજો. બોલજો. હા, લખજો એનો નંબર તમને. આ રહ્યો ને, આ ચાલુ હોય કોણ વાળો બારમાં લગાવ.
ઓ ચાલુ હોય.
રિંગ વાગ. હલો હલો,
હા બોલો.
હું કરો ગોવિંદભાઈ?
કોઈ નહીં, આ તમે ઊંઘ્યા હતા યાર, ઊંઘીને હાલ ઉઠ્યા એવું ઉજાગરો હતા રાતના.
એટલે ના ભાઈ ઘેર આવજો.
એ આવો એડો.
હા જલ્દી આવો, હું બેઠો.
હા હા
એ હા હા આવું.
આપણે કોક આવો તો એમ કે ભાઈ આય બેસ, પાણી બાણી પી.
સાચી વાત.
આ તો ડાયરેક્ટ આપણે પણ છોકર મેં સમજવું 12 મહિનાનો તહેવાર.
એ છોકરું કહેવાય, છોકર મત મોકા છે. તમે મોટા અહીંયા જો, એક વસ્તુ કહું, તમારે મન મોટું રાખવાનું.
હા,
આપણે દેવનું કામ કરવા બેઠા ને તો કોક અમે કે અને કોક અમે કે, બરોબર?
વાત સાચી.
બધાનું અભળવા જઈએ ને તો આપણે આ જે તમે કરો એ ના કરી શકો.
એ ના કરીએ બધું વેરાઈ જાય, વેરાઈ જાય એમ.
સાચી વાત કે ખોટી વાત? તો યાર એટલે આપણે બધું જે હોય બરોબર. હું સમજાવું, બોલાવું, બરોબર. એ આવત છે, રસ્તામાં છે, આવતો છે. બીજું કયો, તબિયત પાણી?
બસ હાલ તો સારું. હા, શરદી થઈ ગઈ ને તાવ આવી ગયો હારો.
આ શરદી થઈ આખું તે દવાખાને હેડો જતા આઈએ આપણે. હેડો ગોવિંદને મળી જઈને બધી વાત કરીને પછી દવાખાને ના જઈએ.
દવાખાનું
હેડો હો, કેટલા રેડી યાર, આવતો હશે.
પછી જઈએ હેડો.
હા કરું ફોન ફરી.
કરજો કરજો, અટકી ગયો ભાઈ.
આવી ગયો આ પેલો. આવો આવો આવો, આવ્યો આવ્યો.
આ બાજુ
હેડો, ફોન નહીં કરો. એટલે આવો ગોવિંદભાઈ, પેલો ખાટલો આ બાજુ લાવો, આ બાજુ પેલું સાઈડમાં મેલીને બધું પહેલા લાઈન બેહો, આ બાજુ લાવો.
હા, બોલો, શું તા શાંતિ?
હા નાનભાઈ યાર, હું તો આવ્યો.
હા
નાનભાઈ કોઈ ગોવિંદ આવું મને બોલ્યો યાર.
કશું બોલે ને, એકતા ઊંઘ્યો તો ઉજાગરો તો રાતનો
બેહો બેહો. તે ઉજાગરો હું ચમ થઈ ગયા તા બાપ?
12 એટલે યાર રાતે પોણી માર્યું હતું તો ઉજાગરો તો ઊંઘ્યો તો શાંતિ.
હમ હમ નાનભાઈ કોઈ માર નેનો ભાઈ મને આવું બોલ્યો યાર.
એટલે યાર શું બોલે, આખા દાડાના થાચ્યા હોય, સાચે ઉજાગરા હોય, ઊંઘ્યા હતા ને ખરાબ બપોરે આવીને અળો ખખડાવે એટલે યાર કંટાળીએ ના.
હમ કંટાળી વાત સાચી હે, પણ આપણે જોવું પડે યાર કોણ આવ્યું.
તાન
આ તો તમારા મોટા ભાઈ જ શું યાર.
પા તો બુમાય ના પાડી યાર, અળો જ ખખડાય ખખડાય કરે એટલે પછી તાન
એ એવું હતું એટલે તમારે ટોકો ના પડાય.
પણ અળો ખખડાય તો ઉઠું યાર એમ.
હારું એમ નહીં પણ એટલે એમ કહેવાય ગોવિંદ જે તમારે અવાજ વાપરતી ના ઉઠા તરત આવું કરવું.
આ ત્યારે એમના અળો ખખડાવે ખખડાય છે.
હવે ઈવન કેવું લાગે કોઈક છોકરું હશે એમ તો એ કાયા હિંમત થયો છે તો
પણ ઉઠ્યા પછી તો ખબર પડે કે કોણ સન કોણ નહીં આપણે એમ.
એ વાત સાચી છે, પણ એને ઉજાગરો એટલે પેલો એને કઈ કોઈક હેરાન કરે એટલે એના મને
ઉઠીને આ તો હરખો જવાબ નતા હાલતા.
કેમ ભાઈ એવું ગોવિંદભાઈ?
બોલો શું કોમ હતું બોલો.
હવે કોક તમારી વાત વાપરી, મને વાત કરી ગોવિંદભાઈએ તો ગોવિંદ આવું કહેતો હતો માતાજીને નિવેદ કરવાનું અને તો હું જોયો ને મારા આવું બોલ્યો. હું કશું હતો નહીં, ગોવિંદને બોલાવીએ અને આપણે વાત કરીએ, એનું સોલ્યુશન લાવી દઈએ હાલ જ.
એ સોલ્યુશન લાવી દઈએ.
કેમ ભાઈ એવું તમે ઉઘરાણ આલા ના પાડો પેલું તો
કશું જ નહીં. ઉઘરાણું તો આલી યાર, હાલ તો પૈસા નહીં.
ચમ યાર ગોવિંદભાઈ?
પૈસા નહીં યાર, તા મજૂર.
હવે એક વસ્તુ પેલા તમે ઓન નેના ભાઈને કીધું બરોબર, અજીતભાઈ એ કોઈ તમે હાલજો મોટા હોય બરોબર, એનું થાય એ તો બિચારો મજૂરી કરે બરોબર, એટલે એ તો કે એના પણ ના હોય, તમે વ્યવસ્થિત ધંધો ચાલે, બધું ખેતીનું સારું ચાલે.
હા હા, હાલ યાર મંદિરની સિઝન ચાલે, ચાલે પડે વાત હાલ દેજે, પછી આલી ગયું.
બધાના જ હું એકલો ચોઈ કાઢું યાર. પેલો એ કહેતા પણ હોય કાઢજે, પણ હું આપે. હવે બધાનું હું ચોઈ પેલું એ કરું.
હોભળો મારી વાત, તમે તાર મોં હાલે બસ હોના વતી એ તો મને હાલ દે, મને હાલ દેજે ભાઈ બરોબર.
હા હાલ દીજે.
તમે હા જમીનનું કોઈ ના હોય એમાં યાર, એટલા પૈસામાં તો શું ગોવિંદભાઈ, તમે તો મને હાલ દેજો બરોબર.
જમીનમાં તમે
હા તો હાલ દઉં, વાંધો નહીં.
તમારા વતીના હું હાલું, આ તમારે શાંતિથી નિવેદનું ટાઈમ પતાવો, માતાજી કોમમાં કોઈ એવું ના કરાય તો તમારે કોમ નહીં થતું હોય તો થશે, ટાઈમ આવશે એટલે તમને એવું લાગે બરોબર.
હા કશો વાંધો નહીં.
પણ એ વખત એમને એવું કીધું હોત કે તમારા પાસે હોય તો આલી દેજો, પછી અમે આલીશું, તો આપણા લોબી ચર્ચા ના થોતી.
ના થાય ના થાય વાત કશું વાંધો નહીં, લે ભાઈઓ ભાઈઓ તો રહેવાનું એવું બધું, પણ આમાં કેવું હોય ખબર, મન મોટું રાખવું પડે એક વસ્તુ હોય બરોબર.
શાંતિ કીધું હોય તો એમ તકલીફ તો કહેવાની તો
એટલે કશું વાંધો નહીં, તમારા વતીના હું આલું બરોબર, તમે આપણે શાંતિથી નિવેદ કરો અજીતભાઈને બધા ભેગા થઈને બરોબર, માતાજી કોમ આવે એ પતાવો શાંતિથી, કારણ
હા કશો વાંધો નહીં.
કાલ પાર ટાઈમ ઓવે
કે 12 મહિનામાં એક વખત આવે યાર. જો એક વસ્તુ હોય એમાં તમે આવો મન ઊંચો નેચો કરો એમાં ના હરખાઈ આવે, એમાં માતા રાજી ના હોય ખોટા તમને હેરાન ગતિ આવે ઘરમાં બરોબર.
નકોમ પાડો. ઓવે અને કાલ ટાઈમે આવી જજો પા,
પતાવો હેડો શાંતિથી.
હા તે આવી જાઉં.
હા આવી જજો, હા તા મોઢા આવજો, હા તા
બોલાવા ના આવવું પડે.
હા
મોઢા અજીતભાઈ તો આવશે બિચારો, એ તો એને તમે કહો એટલું કરશે, તમે કહો એટલું કરશે, કશો વાંધો નહીં હેડો, હું નીકળું યાર.
એ તો ખેતરમાં એ તો સીધો માણસ.
હા
હા નેકળો ના.
ગોવિંદભાઈ જય માતાજી, નાયનાજી
હા, જય માતાજી.
હા ભાઈ, હા આવજો પા, ઓટો મારજો એ બાજુ કાલ બાલ.
જય માતાજી. એ હા હું આવે, તમે પૈસા લઈ જજો, હું હાલ દી હો તમારા
હા
હા કશો વાંધો નહીં. હા
તમારા જાણા હોય તાણા હાલજો
હા
એ હા હા એ હા.
હો, મળું આવજો તા.
હવે તો હું જઉં તાણો.
હા, કાલ આવજો પા ટાઈમ.
હો હા, કાલ આવી ગયો.
હા બોલાવા ના આવવું પડે પા, ખેતરમાં ના આવી જાઓ.
એ હા એ હા.
હા.